સ્માર્ટ સિટીના સ્માર્ટ અધિકારીઓનું કપુરાઈ તળાવ બ્યુટીફિકેશન પર સવાલ, કરોડોના ખર્ચ બાદ પણ ગંદકી યથાવત. સ્માર્ટ સિટી યોજના અંતર્ગત કપુરાઈ તળાવનું રૂપિયા 6.14 કરોડના ખર્ચે બ્યુટીફિકેશન કરવામાં આવ્યું હતું, પરંતુ કામગીરી પૂર્ણ થયા બાદ પણ તળાવ અને તેની આસપાસની હાલત જોઈ સ્થાનિકોમાં ભારે રોષ ફેલાયો છે. બ્યુટીફિકેશન પછી પણ તળાવની આસપાસ કચરાના ઢગલા, પાણીમાં ગંદકી તેમજ રાત્રે લાઇટોના ધાંધિયા જોવા મળી રહ્યા હોવાનું સ્થાનિકો જણાવે છે. સ્થાનિક નાગરિકોનો આક્ષેપ છે કે કરોડો રૂપિયાના ખર્ચ કર્યા બાદ મુલાકાતીઓ માટે બેસવા બાંકડા મૂકવામાં આવ્યા નથી. સાથે જ તળાવમાં મગર દેખાવાની ઘટનાઓ પણ સામે આવી છે. તાજેતરમાં તળાવની વચ્ચોવચ્ચ મગર સનબાથ લેતો નજરે પડતા લોકોમાં ભયનો માહોલ સર્જાયો હતો. નાગરિકોએ વહીવટીતંત્ર પર ગંભીર આરોપો લગાવ્યા છે. તેમનું કહેવું છે કે બ્યુટીફિકેશન પાછળ માત્ર ભ્રષ્ટાચાર થયો છે અને જાળવણી તરફ કોઈ જ ધ્યાન આપવામાં આવતું નથી. તળાવની યોગ્ય સફાઈ થતી નથી તેમજ વૃક્ષોને નિયમિત પાણી પણ આપવામાં આવતું નથી તેવી ફરિયાદો ઉઠી છે. સ્થાનિકો મુજબ 5000થી વધુ વસ્તી ધરાવતા ગામમાં માત્ર એક જ સફાઈ કર્મચારી કાર્યરત છે, જેના કારણે સફાઈ વ્યવસ્થા બેકાબૂ બની છે. નાગરિકોએ જણાવ્યું કે અનેકવાર ફરિયાદ કરવા છતાં નેતાઓ, કાઉન્સિલર કે અધિકારીઓ સ્થળ પર આવીને પરિસ્થિતિ જોવાની તસ્દી લેતા નથી અને માત્ર ફોટા પાડવામાં જ રસ રાખે છે. કપુરાઈ તળાવના બ્યુટીફિકેશન મુદ્દે હવે સ્થાનિકોમાં ઉગ્ર અસંતોષ જોવા મળી રહ્યો છે અને તાત્કાલિક તપાસ તથા યોગ્ય પગલાં ભરવાની માંગ ઉઠી છે.
નામ ધર્મેન્દ્રસિંહ પડિયાર, રાજપૂત કરણી સેના પ્રમુખ, vadodara શહેર. કપુરાઈ ગામનું તલાવ જ્યાંનું બીટીપીસીમાં મેકેલું 7 કરોડ રૂપિયા, એ કઈ ગયા એ જ ખબર નહીં. માટી પણ નથી પૂરી સારી. આ સાફ સફાઈ ઝાડો સુકાઈ ગયા. મારે પાસે તો બધા પ્રૂફ વીડિયો હતા છે કે જ્યારે તલાવ ખોલે ને તારનું વીડિયો છે બધાય, કોઈ વસ્તુ બાકી નહીં. અત્યારે આ તલાવની અંદર પાછળ મગર જુઓ, કોઈને નેતાઓને કોઈને પડી નહીં. પેલો કામે કચરો દેખો, ઢગલો કચરો છે બધાય. કોને કહેવાનું કોને? પેલું ગટરનું પાણી તલાવમાં આવે છે. આટલા વર્ષોથી ગટરનું પાણી તલાવમાં આવે છે, એનું શું કારણ? પેલા કે ખોદી નાખ્યું છે, પેલો કે પંપ બંધ કર્યો. કોઈને પડી નથી આમાં તલાવની અંદર. ખાલી બસ આવો, રિબિન કાપો ને જતા રહો.
શું કહેશો, એનાથી શું પરિસ્થિતિ છે અત્યારે?
કશું જ નહીં કરવાનું. આવે તો વોટિંગ જ ના કરવું જોઈએ મારે તો. પાછા ફોટા પડાવવા આવવાનું છે, ફોટા પાડીને જતું રહેવાનું છે.
ઝાડવા સુકાઈ રહ્યા છે.
બધા ઝાડો સુકાઈ ગયા. આ તમારે સામે જ છે કચરો, જુઓ, તમારે સામે જ જુઓ, દેખામાં હશે કચરો કે આ બધું ઠેઠ લગીને ઢગલા ઢગલા વરેલા છે.
સાફ સફાઈ કરવા
કોઈ જ નથી આવતું સાફ સફાઈ. એક જ માણસ આવે ખાલી, એક માણસ 5000ની વસ્તીમાં એક માણસ કે કેટલું કામ કરે? અત્યારે કોઈને પણ મોકલી આપણે મોટા ધારાસભ્ય, એક માણસ કામ કરવા આવતો બતાવો મને. કાપુરે ગામ 5000ની વસ્તી છે. હવે અમારે કોને કહેવાનું?
શું કહેશો અધિકારીઓને, કોર્પોરેટરને?
મારે તો કશું ને કોર્પોરેશનનો વિરોધ બંધ કરી દેવો પડે સાફ સફાઈનો.